વિશ્વ હિન્દુ પરિષદ રાધેશ્યામ ગૌશાળા આયોજિત આ ભવ્યથી ભવ્ય રામોત્સવમાં આજે rajkot શહેરના નાણાવટી ચોક ખાતે એક ધર્મસભાનું આયોજન કરવામાં આવેલ છે. આ ધર્મસભા પૂરી થવા તરત જ rajkotના રાજમાર્ગો ઉપર ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. ખાસ કરીને રાધેશ્યામ ગૌશાળા તરફથી નાણાવટી ચોક ખાતે રામ ભક્તો માટે 1100 કિલો મીઠાઈ અને 1100 કિલો ફરસાણની રામ ભક્તો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવેલ છે. શોભાયાત્રાના મુખ્ય આકર્ષણોમાં જ્યારે અયોધ્યામાં રામ મંદિર બની ચૂક્યું છે ત્યારે લોકો પણ અયોધ્યાની મૂર્તિના દર્શન થાય અને લોકો અયોધ્યામાં બને તે માટે ખાસ રામલલાની અયોધ્યામાં બિરાજમાન મૂર્તિ મુખ્ય રથમાં રાખવામાં આવેલ છે. સાથે સાથે દુર્ગાવાહિનીના બહેનો દ્વારા ફરસી રાસ અને નવ દુર્ગાનો ફ્લોટ અને અન્ય જીવંત પાત્રો સાથેના 30થી પણ વધુ ફ્લોટ સાથે આ શોભાયાત્રા રાજમાર્ગો ઉપર નીકળવાની છે. ખાસ કરીને rajkot શહેરના નાણાવટી ચોક ખાતે શરૂ થઈ રૈયા ચોકડી, કિસાનપરા ચોક, જિલ્લા પંચાયત ચોક, ફુલછાબ ચોક, મોટી ટાંકી ચોક, ત્રિકોણબાગ, કરણસિંહજી બાલાજી હનુમાન મંદિર ચોક, ભૂપેન્દ્ર સ્વામિનારાયણ મંદિર, પેલેસ રોડ, કેનાલ રોડ, ભૂતખાના ચોક, ગોંડલ રોડ અને રામજી મંદિર ખાતે બપોરે 12 વાગે મહાઆરતી બાદ આ યાત્રા પૂર્ણ થશે.
મારું નામ છે એડવોકેટ હિરલ જાની. જય શ્રી રામ. જય શ્રી રામ. તમે આજે જોઈ રહ્યા છો મારી પાછળ નારી શક્તિનું સ્વરૂપ. અમે અત્યારે નાણાવટી ચોક આયોજિત રામનવમી શોભાયાત્રામાં બધા જ બહેનો દુર્ગાવાહિની માતૃશક્તિના સાથે મળીને નારી શક્તિનું શૌર્ય સ્વરૂપ અત્યારે પ્રદર્શિત કર્યું છે. અમારું અત્યારે લાઈવ નવદુર્ગા બહેનોનું આખો ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે, જે rajkotની ચોકે ચોક, જે જાહેર ચોક, રૈયા ચોકડી, કિસાનપરા ચોક, જિલ્લા પંચાયત ચોક, યાજ્ઞિક રોડ, માલવિયા ચોક, ત્યાંથી બધેથી પસાર થવાની છે. આ શોભાયાત્રાને વધાવવા માટે rajkotની નામાંકિત સંસ્થાઓ અત્યારે પૂરજોશમાં પોતાની મહેનત અને પોતાની લાગણી ભાવ સાથે બહુ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અને આ દિવસ આજે અયોધ્યા નગરીમાં રામલલ્લાની પૂર્ણ પ્રસ્થાપિત થયેલી મૂર્તિ પછી આપણી rajkotની નગરીમાં પ્રથમ રામનવમી આવેલી છે. તો સૌ કોઈ જે રામ ભક્તોને પોતાના ગુરુ માને છે, પોતાના ભગવાન માને છે, આપણે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ આપણા હૃદયમાં, આપણા લોહીમાં હોય છે. હિન્દુત્વ માટેનો એક જ શબ્દ બસ છે, jai shree ram, જે આજે પુરવાર થઈ જવા રહ્યો છે. આજે ખરેખર આખું rajkot અયોધ્યા નગરી જેવું લાગી રહ્યું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.